મારી જે કંઈ આખી જિંદગીની અમારા બે માણાની કમાણી છે એ બધી બધાએ પૂરવી લીધી અને બે હજાર ચૌદમાં એને કેન્સર આવ્યું અને એ ગુજરી ગયા ત્યાર પછી આ બધું થયું છે મારી સંપત્તિ પહેલાં મારા જેઠના દીકરાએ કે જે મારો કણકૂટનો પ્લોટ પછી મારી જોડિયાની જમીન અને સૈયારી મિલકત બધું લઈ લીધું કુલ નવ દસ્તાવેજ હતા બધા લઈ ગયા સગામાંથી ને એક મારા જેઠના દીકરા ચેતનભાઈ દિનેશભાઈ મકવાણા અને બીજા નંબરમાં આવે છે મારી નણંદના દીકરા એને ત્રણ દીકરા છે એમાં સૌથી નાના મયુરભાઈ રાઠોડ એટલે એ લોકોએ મારા દસ્તાવેજ મારા મારી નાની દીકરી છે એ પણ એમાં ભળી ગઈ છે નાની દીકરીને જમાય બધાએ થઈ મળી અને મારા નવ દસ્તાવેજ નવ સંપત્તિ હતી નવ દસ્તાવેજ નવે નવ લઈ ગયા કે હવે આમાં જીવવા જેવું કાંઈ ન રહ્યું અને મારે પાસે કોઈ માણસ નથી કે કોઈ પુરુષ પાત્ર નથી તો પછી આ વસ્તુ તો પાછી આવે મારાથી નથી તો પછી મારી જિંદગીની કમાણી ઓરવાઈ ગઈ મારા ધણીની કમાણી ઓરવાઈ ગઈ અને એવા પાખંડીના હાથમાં બધું વયું ગયું એટલે મને એ બહુ અફસોસ થયો એટલે મને એમ અરામ જીવાય નહીં પહેલાં એ ચેતનને બધું એ લઈ લીધું એટલું અને એટલા દસ્તાવેજે લઈ ગયો બધું એને પૂરું કર્યું ત્યાર પછી બીજો નંબર આવે છે મયુરભાઈ રાઠોડ એને એ લે વેચનો ધંધો કરે છે જમીનનો એ મારી પાસે આવી અને એમ જ કહે અવારનવાર આવે મારો ભાણે જ થાય નણંદના દીકરા એટલે કે હવે હવે તમે મને તમારા પાંચ પ્લોટ છે એ મને પંદર લાખમાં આપી દો હું બધાય લઈ લઉં એટલે મેં કીધું મારે કઈ જરૂર ન હોય તો મારે શું કામ વેચવા જોઈ મેં એને એને ઓળખું કે એના ધંધા કેવા છે એ કોણ છે એટલે હું એને બીજો કાંઈ જવાબ ન આપું એ કે આ કાંઈ તમારું ન થાય આઈ નહીં કેટલી વાર પોલીસ સ્ટેને ગયા મામલતદાર ઓફિસે ગયા કાંઈ નહીં કાંઈ નહીં એ એમ કહે કે ના થાય અહીં આજ તમારું કામ આઈ ન થાય આ એ એનો હોત દસ્તાવેજ હું રહું છું એના દસ્તાવેજ બધાયના પેલા વેલા ચેતન મકવાણા ત્રણ ના લઈ ગયો એ ઉપરાંત પછી આ મયુર રાઠોડની વાત કરું છું એ બધું મને કે તારી બધી સંપત્તિ હું તને વેચી દઉં પણ પાંચ પ્લોટ પંદર લાખમાં એ વ્યાજબી બોલે છે ભાઈ એટલે મેં એને ના પાડી કે તારે મારી સંપત્તિ કાંઈ મનમાં એને મેં કીધું ભાણે જ ખાય એટલે મારે નથી વેચવી મારે તો કે એને ખબર પડી કે હવે આને કે જો તમે નહીં વેચો ને તમારા પ્લોટ એવી જગ્યાએ છે ને કે ત્યાં આયર અને દરબારોના રાજ છે અને તમારું ખૂન કરી નાખશે જો તમે સંપત્તિ નહીં વેચો તો તમારું ખૂન થઈ જશે કે એટલે મને પીક લાગવા માંડી કે આ શું બોલે છે તો કે આજે જ ખૂન થયું એ કે કાલ સવારે તમારું થઈ જાય કે એ નક્કી નથી કે એટલે મને એ મને બહુ દુઃખ થયું કે આનું શું કર્યું એ થયું એને ના પાડી પછી આ મારો ભાણેજ મારી નાની દીકરીના ઘરવાળાની કે આ તારી સાસુ છે ને કઈ મિલકત વેચતા નથી અને તું એમાં એમ કર કે એની પાસેથી મને જમીન ને બધું લેવડાવી દે એની બધી મિલકત તું મને લેવડાવી દે તું જમાઈશો ને એટલે એની પાસે તું કટવી આવીશ એટલે તું લેવડાવી દે અને હું એ બધું વેચાણ કરી લઈ પછી આપણે બધા ભાગ પાડી દઈશું તો ઓલો મને તત્વ તરત હેરાન કરવા માંડી ગયો મારે ગાડી લેવી છે લાવ છ પૈસા લાવો ગાડી મારે છોડાવી છે તમે પૈસા આપો હું ગાડી હું ક્યાંથી તને ભાઈ લઈ દો